મોડાસા તાલુકાના મહાદેવ ગ્રામ પંચાયત વિસ્તારના ગોખરવા ગામના વણકર ફળિયા પાસેના માર્ગ પર છેલ્લા એક માસથી પીવાના પાણીની પાઇપ લાઈન લીક થયા બાદ તેનું ગ્રામ પંચાયત દ્વારા સમારકામ કરવામાં ના આવ્યું હોવાના ગ્રામજનોનું નિવેદન સામે આવ્યું છે. ગ્રામ પંચાયતમાં રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં ધ્યાને લેવામાં ન આવતા રોગચાળો ફાટી નીકળવાની દહેશતને લઈ ગ્રામજનો દ્વારા યોગ્ય સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
હા, હું ગોખરવા ગામની વતની છું. મહાદેવ ગ્રામમાં મારું પંચાયત લાગે છે. અમારા ગામમાં 2 વર્ષથી આવું છે તે કોઈ સુધારો કરતા નથી. એના લીધે જ જીવલેણ જંતુ પેદા થાય છે, માણસ બીમાર થાય છે. તો આ સરપંચને કહો તમે અને અમારા ગામની આ પરિસ્થિતિ જુઓ, બતાવીએ તમે.
હું ગોખરવા ગામની વતની છું અને અમારા ગામમાં આ પાઇપલાઇન ફાટી નીકળવાથી રોગચાળો ફેલાયો છે. તે આ પરિસ્થિતિ હોવા છતાં પણ સરપંચ સાહેબ કશું તેનું નિવારણ કરતા નથી અને આ પાણી પીવાથી અમારા ગામના લોકોને કંઈક રોગો પેદા થાય છે, જેવા કે ઝાડા ઉલટી, ડેન્ગ્યુ, ટાઇફોઇડ બધા વગેરે રોગો થાય છે. બાળકો બીમાર પડે છે, પણ તેની કોઈ સારવાર થતી નથી. તો અમારા ગામમાં આ પાણીનો નિકાલ થાય તે માટે રિપેર કરવા માટે હું વિનંતી કરું છું.